Gujarat માં સરસ્વતી સાધના યોજના કાટમાળમાં છે. બનાસકાંઠામાં કાટ ખાઈ રહ્યો છે ગરીબ વિદ્યાર્થીનીઓનો હક. આદર્શ નિવાસી શાળામાં 1000 સાયકલ કાટ ખાઈ પડી છે. 2023 શાળા પ્રવેશોત્સવની સાયકલો અત્યારે ધૂળ ખાતી પડી છે. ખુલ્લા મેદાનમાં આ સાયકલો પડી છે. થરાદ તાલુકાની વિદ્યાર્થીનીઓ સાયકલ વિતરણથી વંચિત છે. લાખોના ખર્ચે બનાવેલી સાયકલમાં અત્યારે તો કાટ લાગી ગયો છે. કોના પાપે વિદ્યાર્થીનીઓને આ સાયકલ નથી આપવામાં આવી? કોના પાપે ધૂળ ખાઈ રહી છે ઢગલા બંધ સાયકલ? શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, પ્રફુલ પાનસેરિયા જવાબ આપો. આરંભે શુરા, વચનોમાં અધૂરા, આવો ઘાટ કેમ? આ કોઈ પહેલી ઘટના નથી, આવી વારંવાર ઘટનાઓ સામે આવી છે. અને આ તો 2023ના પ્રવેશોત્સવની સાયકલો છે. કેટલાય વર્ષો જૂની સાયકલો પણ હજુ ધૂળ ખાતી હોય તેવા દ્રશ્યો અમે ખુદ અમારી ચેનલ પર બતાવ્યા છે. શું સરસ્વતી સાધના યોજના આ જ રીતે ધૂળમાં રહેશે? વિદ્યાર્થીઓને યોજનાનો લાભ શા માટે નથી મળી રહ્યો? સરકારને કોણ ઉલટા ચશ્મા પહેરાવી રહ્યું છે? 1.5 વર્ષથી સાયકલનું વિતરણ કેમ નથી થયું? એજન્સીઓ સાયકલ આપવામાં આખરે વિલંબ કેમ કરે છે? સમાજ કલ્યાણ વિભાગ આ દિશામાં ક્યારે પગલાં લેશે? વિદ્યાર્થીનીઓને મળવાપાત્ર હક ક્યારે મળશે? શું સાયકલ વધારે લેવાઈ ગઈ? શું સાયકલ વિતરણ કરવા નેતાજીની રાહ જોવાઈ રહી છે કે પછી કોઈ સાયકલ ચલાવતું નથી? શિક્ષણ મંત્રી હવે જવાબ આપો.
બનાસકાંઠાના થરાદના આદર્શ નિવાસી શાળાની અંદર 1000થી વધુ જે કહી શકાય જે સાયકલો છે એ ધૂળ ખાઈ રહી છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ આ સાયકલો છે એ સરકાર દ્વારા દીકરીઓને, વિદ્યાર્થીઓને આપવાની હોય છે, પરંતુ આ અત્યારે સાયકલો અહીંયા કહી શકાય કે 6 મહિનાથી વધુનો સમય વીતી ગયો છે, પરંતુ સરકારને દીકરીઓને, વિદ્યાર્થીઓને આપવાનો સમય નથી મળ્યો. કહી શકાય જે શાળા પ્રવેશ 2023 અંતર્ગત આ સ્કૂલોમાં જે દીકરીઓ, જે વિદ્યાર્થીઓ જે ભણતી હોય છે, જે અભ્યાસ કરતી હોય છે, એમને આપવાની હોય છે, પરંતુ કંઈક ને કંઈક રીતે કયો ગ્રહ નડે છે એ સમજાતું નથી. કારણ કે જે હજારો જે અત્યારે સાયકલો છે એ આદર્શ નિવાસી શાળાની અંદર 6 મહિના નો સમય વીતી ગયો છે. આજે અત્યારે સાયકલોની હાલત છે કંઈક ને કંઈક રીતે સરકારને યા તો પછી જે તે એજન્સીને કયો ગ્રહ નડે છે એ સમજાતો નથી. કારણ કે આ સ્કૂલની અંદર જે બાળકીઓ એક કહી શકાય છે એમને એક આશા હોય છે જે સાયકલો મળશે, પરંતુ આ રીતે કેટલીક બનાસકાંઠાની જે શાળાઓ છે, સાથે સાથે કહી શકાય ગુજરાતની કેટલીક શાળાઓ છે જેની અંદર આ રીતની પરિસ્થિતિ દરેક શાળાની અંદર છે. હવે એ સમજાતું નથી કે આ સરકારને દીકરીઓને કેમ આપતા નથી આ સાયકલો. આ રીતે અત્યારે કહી શકાય જે આદર્શ નિવાસી શાળા છે એની અંદર 1000થી વધુ સાયકલની આ રીતની હાલત છે. જો જે જ્યારે ત્યારે જે તે સમય બની એ સમયે દીકરીઓને, જે આ સાયકલો આપવામાં આવી તો કંઈક ને કંઈક એનો ઉપયોગ થતો, પરંતુ કંઈક ને કંઈક રીતે આ સાયકલો આપવામાં આવી નથી અને અત્યારે આ સાયકલોની હાલત એ કહી શકાય છે કાટ વળી ગયો છે. અત્યારે ભંગારમાં આપે એ પરિસ્થિતિ અત્યારે આ સાયકલોની થઈ છે. અત્યારે લાખો રૂપિયા અત્યારે આદર્શ નિવાસી શાળા છે એની અંદર આ અત્યારે લાખો રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો, એટલે કહી શકાય છે એના ઉપર પણ ધૂળ વળી ગઈ છે. એટલે સરકારને કંઈક ને કંઈક રીતે જો ખર્ચો કરે છે તો દીકરીઓ સુધી કેમ પહોંચતું નથી, અને જો ન પહોંચાડવાનું હોય તો ખર્ચો શું કામ કરવો પડે છે? કંઈક ને કંઈક રીતે જો બાળકી સુધી ન પહોંચતું હોય તો આ ખર્ચાનો મતલબ શું છે? કેમેરામેન દવેની સાથે યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.
અમારી સાથે આદર્શ નિવાસી શાળાના આચાર્ય સૂર્યકાંત પટેલ જોડાયા છે. સૂર્યકાંતભાઈ, આપનું સ્વાગત છે. આપનો જવાબ લેવા માટે અમે ફોન કર્યો, કારણ કે શાળા પ્રવેશોત્સવ 2023ની સાયકલો હજુ પડી છે, તો વિદ્યાર્થીઓને શા માટે નથી આપવામાં આવી?
જી મેડમ.
જી.
હા મેડમ, જે સાયકલ વિતરણ છે અમારા સમાજ કલ્યાણ અંડરમાં વિકસતી જાતિ કલ્યાણ ખાતા મારફતે વિતરણ કાર્યક્રમ થતો હોય છે.
એટલે આપ શું જવાબ આપી રહ્યા છો મને એ ખ્યાલ નહીં આવ્યો. આ શાળાઓમાં આપણે તો સરસ્વતી યોજના ચાલે છે, વિદ્યાર્થીનીઓ સ્કૂલમાં આવે એટલા માટે સાયકલ પણ આપવામાં આવે છે, તો આ સાયકલ કેમ પડી છે?
જી મેડમ, એ હવે ઓફિસના લેવલની છે, અમારી વિકસતી જાતિ કલ્યાણ ખાતું એનું વિતરણ કરે છે અને એના માટે વધુ પૂછપરછ તમે અમને કરશો તો એ જવાબ આપી શકશે.
એટલે હું આપને શું સવાલ કરું, હું નિશબ્દ થઈ ગઈ છું હવે તો. સૂર્યકાંતભાઈ, આપ જે જણાવી રહ્યા છો કે એવો અધ્ધરતાલ જવાબ છે, શું આપ ખુદ સમજી શકો છો એ?
તો મેડમ, આના અંદર મારા અંદર કોઈ ઇન્વોલ્વ ભાગ જ નથી અને આના અંદર મારી જોડે કોઈ એનો ચાર્જ નથી કોઈ પણ પ્રકારનો.
આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. ખેર, એમનો જવાબ એટલો સંતોષકારક ન હતો, પરંતુ યોજના જ્યારે આટલી સારી છે તો શા માટે એનો લાભ નથી મળી રહ્યો એ જવાબ હજુ સુધી હાથ નથી લાગ્યો. કોના પાપે આખરે આ યોજના ધૂળ ખાઈ રહી છે, સાયકલો ધૂળ ખાઈ રહી છે અને વિદ્યાર્થીનીઓ હાલાકી ભોગવી રહી છે? આખરે યોજના તો શરૂ કરવામાં આવી, સારી એવી યોજના કે જેથી વિદ્યાર્થીનીઓ શાળાએ આવે, કન્યા કેળવણીની વાતોને પણ વધુ વેગ મળે, પરંતુ જ્યારે આ સાયકલ આપવાની જે યોજનાઓ છે શરૂ કરવામાં આવી, આ યોજના કેવી અત્યારે ભંગાર હાલતમાં છે એના દ્રશ્યો છે. વડોદરા હોય, ખેડા હોય કે પછી મહુધા, આણંદ, સંસ્કાર નગરી વડોદરામાં પણ આ જ સ્થિતિ છે. એ જ સ્થિતિ ખેડામાં જોવા મળે છે, આણંદમાં જોવા મળે છે, જ્યાં કેટલીય સાયકલો લોકો જે સરકારે લાખોના ટેન્ડર આપીને, કરોડોના ટેન્ડર આપીને ખરીદી છે, આ સાયકલો ધૂળ ખાતી પડી છે.